ઠાસરા તાલુકાના રસુલપુર ગામમાં અમદાવાદ મેથોડિસ્ટ ચર્ચ મણીનગર દ્વારા ફ્રી મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો. આ કેમ્પની અંદર ખ્રિસ્તી ભાઈઓ, બહેનો તથા અન્ય લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો. કેમ્પમાં 160 કરતાં પણ વધુ વ્યક્તિઓ મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું. આ સમયે ઉપસ્થિત ઉમરેઠ ડિસ્ટ્રિક્ટના ડીસુ રેવ યોહાન એમ ખ્રિસ્તી સાહેબ, થા ડિસ્ટ્રિક્ટ ઇવાન લિસ્ટ જેરુશાબેન, રસુલપુર મંડળીના પાસ્ટર જોલ સાહેબ, ઠાસરા સિનાઈ મેથોડિસ્ટ ચર્ચના પાસ્ટર રેવ હનુક સાહેબ, મણીનગર મેથોડિસ્ટ ચર્ચના પાળક રેવ શરદ મેકવાન સાહેબ તથા ઉમરેઠ ડિસ્ટ્રિક્ટના પાળક સાહેબો, ધર્મગુરુઓ હાજર રહ્યા. મેડિકલ કેમ્પમાં દવાઓનું વિતરણ ફ્રીમાં કરવામાં આવ્યું હતું. વિલ્સનભાઈ મેડિકલ કેમ્પના આગેવાન હતા. રસુલપુર મંડળીના ભાઈઓ બહેનોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જ મહેનત કરી હતી અને આ કાર્યક્રમ ખૂબ જ સફળ નીવડ્યો. તેમજ પ્રોગ્રામ પૂર્ણ થયા પછી તમામનો આભાર માનવામાં આવ્યો. રસુલપુર ચર્ચના પાસ્ટર જોએલ સાહેબની આગેવાનીમાં કાર્યક્રમ સફળ રહ્યો હતો. છેલ્લે પ્રાર્થના કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ, શ્રીલભાઈ ખિસ્તી, ઠાસરા.